નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
શાળાના જાહેર થયેલા પરિણામમાં કોમર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી સોસા ઈશાને 99.97 સાથે A1 ક્રમ મેળવ્યો છે. બીજા નંબરે જાદવ કશિશે 99.88 A1 ક્રમ પ્રાપ્ત કર્યો છે તથા ત્રીજા ક્રમે કડથિયા વંશિકા 99.23 A1 ક્રમ મેળવ્યો છે. A2 ગ્રેડમાં કુલ 26 વિદ્યાર્થી, 90થી વધુ પર્સન્ટાઇલમાં 43 વિદ્યાર્થી આવ્યા છે. શાળાના ટ્રસ્ટી ડોક્ટર ZP Kheni તથા ઉપપ્રમુખ હર્ષદભાઈ માવાણી, મંત્રી શ્રી સવજીભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી જયમીનભાઈ પટેલ દ્વારા તમામ વિદ્યાર્થી અને વાલી મિત્રો તથા આચાર્ય અને ઉપાચાર્ય તથા શાળાના સમગ્ર સ્ટાફને અભિનંદન આપ્યા હતા અને વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવ્યું હતું.
શ્રી શારદા વિદ્યા મંદિરમાં બાલભવનથી અભ્યાસ કરું છું અને આ શાળાના શિક્ષકો ઘણો સાથ આપે છે વિદ્યાર્થીઓને તેમનું સારું પરિણામ લાવવા માટે, અને તેઓ એટલો જ સહકાર આપે છે જેથી વિદ્યાર્થીઓ તેમના લક્ષ્યાંકને પ્રાપ્ત કરી શકે. અને ધોરણ 12માં વેકેશન વર્ગો ચાલુ કરવામાં આવે છે, જેથી અભ્યાસ સંપૂર્ણ રીતે અને સારી રીતે વિદ્યાર્થીઓને સમજમાં આવે. પછી તે અન્ય કેટલીક પરીક્ષાઓ પણ લેવામાં આવે છે, જેમાં round test, essay, model test. Model test બોર્ડની પદ્ધતિ હિસાબે હોય છે. તેમાં ખાખી સ્ટીકર, બારકોડ અને તે સેમ સપ્લિમેન્ટરી દ્વારા તેઓને શિક્ષા આપવામાં આવે છે કે સેમ બોર્ડમાં આવી રીતના કરવાનું હોય, તો તેવી રીતના તેઓને શીખવવામાં આવે છે.
દીકરા, આપનું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે, આનો શ્રેય આપ કોને આપો છો?
મેં શાળાને આપું છું. શાળાના બધા શિક્ષકોએ મને સાથ સહકાર આપ્યો છે, તેથી તેઓનો હું ખૂબ આભારી છું. તેથી
આખા વર્ષ દરમિયાન કેટલા કલાક રોજ ભણતા હતા, તમારી દિનચર્યા શું હતી તે વિશે પણ કહો.
હું આખા વર્ષ દરમિયાન દિવસમાં લગભગ 12 કલાક ભણતો હતો. તેમાં શાળાના 5 કલાક આવી જાય છે. પછી ઘરે જઈને અભ્યાસ કરું છું, તેના કલાકો આવી જાય છે. તેથી તેમાં રિવિઝન બી થતું હોય છે અને તેથી સારા પરિણામ લાવવા માટે ધ્યેય બી હોય છે અને ઉત્સાહ પણ આવે છે.
આજના સમયમાં જ્યારે ટ્યુશનનું પ્રભુત્વ વધારે છે તો શાળાને આપ કેટલો શ્રેય આપો છો?
શાળાને હું પૂરો શ્રેય આપું છું, કેમ કે બધું અહીંયા જ કરાવવામાં આવે છે અને તેથી તેઓ વિદ્યાર્થીઓ પોતાના લક્ષ્યાંકને પ્રાપ્ત કરે છે.
હું આ સ્કૂલમાં સેકન્ડ સ્ટાન્ડર્ડથી સ્ટડી કરું છું. મને આ સ્કૂલના શિક્ષકોએ ખૂબ જ મારા રિઝલ્ટમાં સૌથી વધારે ફાળો હું એમને જ આપું છું. મને કોઈ ક્વેશ્ચન હોય છે તો હું પર્સનલી એમને મળું છું અને બધા જ ક્વેશ્ચનનું મારું બેસ્ટ જે આન્સર છે મને મળે છે. અને આ બધું જે થાય છે, મારા પરિણામ જે આખું છે એ મારે આખું જે છેલ્લા રાઉન્ડ લીધા છે એને હું આપું છું, કારણ કે મોડલ ટેસ્ટમાં અમે જે ટેસ્ટ આપીએ છીએ તો ત્યાર પછી અમે જ્યારે બોર્ડમાં એક્ઝામ આપીએ છીએ ત્યારે અમને લાગતું જ નથી કે અમે ફર્સ્ટ ટાઈમ એક્ઝામ આપીએ છીએ. અમને બધા જ એક્સપિરિયન્સ સ્કૂલમાંથી જ કરાવી દેવામાં આવે છે.
આપ લગભગ છેલ્લા 10 વર્ષોથી આ શાળામાં ભણો છો, એવું તો શું હતું કે આપણે અહીંયા આટલા લાંબા સમય સુધી અભ્યાસ ચાલુ રાખ્યો?
હું તમને આગળ પણ કહું છું, મારા શિક્ષકોના લીધે જ હું આટલું સારું પરિણામ લાવું છું ને મારા સેકન્ડ સ્ટાન્ડર્ડથી મારે અહીંયા પરિણામ બેસ્ટ જ મળે છે, એટલે હું શિક્ષકો અને શિક્ષણ પદ્ધતિના કારણે 10 વર્ષથી આ શાળામાં અભ્યાસ કરું છું.
આપ શું બનવા માંગો છો?
હું મારું બીકોમ ચાલુ કરી અને હું ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ બનવા માગું છું અને એની પ્રોસેસ મેં શરૂ કરી દીધી છે.
આટલું સારું રિઝલ્ટ પાછળનો શ્રેય આપ કોને આપો છો?
હું મારી શાળા અને મારા શિક્ષક મિત્રોને શ્રેય આપું છું, કારણ કે એ લોકોના અભ્યાસના કારણે જ હું અહીંયા સુધી પહોંચી શકી છું.
આટલા લાંબા સમયથી આપ શાળામાં ભણો છો, આપનો સર્વશ્રેષ્ઠ શિક્ષક આ શાળાનો કોણ?
હું કોઈ પર્સનલ શિક્ષકનું નામ આપું તો બીજા શિક્ષકો મારાથી નારાજ થઈ જાય, તો હું કોઈ પર્સનલ શિક્ષકનું નામ આપી નહીં શકું. મને બધા સબ્જેક્ટ પસંદ છે અને બધા સબ્જેક્ટ સર પણ પસંદ છે, પણ ખાસ કરીને વિપુલ સરનો સપોર્ટ મારી પર વધારે રહ્યો છે.
તમારા જેવા જે વિદ્યાર્થીઓ છે જે આવતા વર્ષે આ પરીક્ષાઓ આપવાના છે એને શું મેસેજ પાઠવો?
હું એમને એ જ મેસેજ પાઠવું છું કે જે મારી શાળામાં છે અથવા તો અધર શાળામાં છે તો એ શારદાને પ્રિફર કરે અને જે શારદાના રાઉન્ડ ટેસ્ટને બધી ટેસ્ટો છે એને પ્રોપર રીતે ક્લિયર કરે.
આજરોજ ગુજરાત રાજ્યની અંદર જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું પરિણામ આવ્યું ત્યારે ગુજરાત રાજ્યનું પરિણામ 95 97% જેટલું છે, 93% છે. જ્યારે અમારી શાળા શ્રી શારદા વિદ્યા મંદિરનું પરિણામ 97.56% આવ્યું છે, જેની અંદર કોમર્સની અંદર 4 વિદ્યાર્થીઓ એવા છે કે જેને 100માંથી 100 માર્ક્સ મેળવેલા છે અને પ્રથમ નંબર ઉપર અમારો ઈશાન આવે છે, સોસા ઈશાંત, સેકન્ડ નંબર ઉપર જાદવ કશિશ અને થર્ડ નંબર ઉપર કળથિયા વંશિકા આવે છે. આ બધા જ વિદ્યાર્થીઓ સાથે સાથે કુલ A1ની અંદર 5 વિદ્યાર્થીઓ છે, A2ની અંદર ટોટલ 15 વિદ્યાર્થીઓ આવ્યા છે. સાથે સાથે B1 ગ્રેડની અંદર પણ કુલ 25 વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે પોતાનું પાર્ટિસિપેટ કર્યું છે. ઓલ ઓવર શાળાની અંદર સાયન્સ વિભાગની અંદર પણ ખૂબ સારું પરિણામ 85.87% આવેલ છે. શાળા પરિવાર વતી હું દરેક વાલી, વિદ્યાર્થી અને ખાસ કરીને શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જેમની ખૂબ સરસ રીતે સફળતા આજે રંગ લાવી છે.
સર, આપણે કયા પ્રકારની શિક્ષણ પદ્ધતિથી વિદ્યાર્થીઓને ભણાવીએ છીએ જેને કારણે આપણે આટલું સારું રિઝલ્ટ મેળવી શકીએ?
આમ જોવા જઈએ તો શિક્ષણ પદ્ધતિ તો એક સમાન હોય છે, પરંતુ શાળા કેવી મહેનત કરાવે છે એ ખૂબ અગત્યનું હોય છે. આમ જોવા જઈએ તો ઈચ વન ટીચ વન, એટલે કે એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીને શીખવે. સેમ પદ્ધતિથી જ્યારે એડવાન્સથી અમે ડિસેમ્બર મહિનાની અંદર જ્યારે એ લોકોનો સિલેબસ પૂરો થતો હોય ત્યાર પછી જે એ લોકોની એક્ઝામ સેશન હોય છે એની અંદર વિદ્યાર્થી ખૂબ સારું શીખે છે. શાળા દ્વારા મોડલ ટેસ્ટ પણ લેવામાં આવે છે, જે બોર્ડની સેમ પેટર્ન હોય છે. વિદ્યાર્થીઓને માર્ક્સ પેલી રસીદ પણ આપવામાં આવે છે. પેપર તપાસવા માટે પણ જુદી જુદી શાળાના શિક્ષકો દ્વારા પેપર તપાસાય છે. એટલા માટે અમને પરફેક્ટ રિઝલ્ટ ત્યારે જ ખબર પડી જાય છે કે શાળાનું એટલું ઉચ્ચતર આવશે.
તમારા વાલીઓને શું મેસેજ
બસ, વાલીઓનો હંમેશા અમારા ઉપર ભરોસો રહ્યો છે અને આવો નવો ભરોસો કાયમ રહેશે, એટલે જ છેલ્લા ઘણા વર્ષોથી ખૂબ સારું પરિણામ લાવી રહ્યા છે. વાલીઓનો સાથથી અને સહકારથી જ સારી અપેક્ષા અમને હતી અને એ જ પ્રમાણે અમને આજે સફળતા મળી છે.
સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શારદા વિદ્યા મંદિરનું વર્ષ 2024-25માં માર્ચમાં એક્ઝામ આપેલ ધોરણ 12 સાયન્સ અને કોમર્સના વિદ્યાર્થીઓનું ખૂબ જ ઝળહળતું પરિણામ શારદા વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યું છે. સૌપ્રથમ તો વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન કે તેમણે પોતાની મહેનતનું આજે ખૂબ સારું ઉત્તમ પરિણામ મળ્યું છે. વિદ્યાર્થીઓ ભવિષ્યમાં ખૂબ સારી પ્રગતિ કરે એવી હાર્દિક શુભેચ્છાઓ. સાથે સાથે અમારા શિક્ષક મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન કે એમના મહત્તમ પ્રયત્નોથી આપણા વિદ્યાર્થીઓનું પરિણામ ઉત્કૃષ્ટ આવ્યું છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
Sir, આપણે વેડરોડ જેવા અંતરિયાળ વિસ્તારમાં આપણે સ્કૂલ ચલાવીએ છીએ, આટલું સારી સિદ્ધિઓ આપણે કેવી રીતે મેળવી શક્યા?
આમાં ખાસ તો અમે એ વાત સાથે સહમત છું તમારી સાથે કે અમારા શિક્ષક મિત્રોના અથાગ પ્રયત્નો, વિદ્યાર્થીઓના ઘર સુધી જઈને વિદ્યાર્થીઓ સાથે રહીને એમને એમના જે પ્રોબ્લેમ હોય છે એ સોર્ટ આઉટ કરે છે અને પ્રોબ્લેમમાંથી એ લોકો ઘણું સારું શીખી અને પરીક્ષા દરમિયાન સારી મહેનત કરે છે. શિક્ષકોના અથાગ પ્રયત્નો સાથે સાથે એમના મમ્મી પપ્પાઓનો પણ અમને ખૂબ સારો સહકાર મળે છે, એટલા માટે અમે આવું ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરી શકીએ છીએ.
ઘણા લાંબા વર્ષોથી એક ધારું આપણે સારું પરિણામ મેળવી શક્યા છે, એની પાછળના પણ કારણો જણાવજો.
એમાં આ ખાસ વિદ્યાર્થીઓમાં જે શક્તિ છે એનું કામ અમે ઉજાગર કેવી રીતે કરવી, સતત પ્રયત્નો વિદ્યાર્થીઓ કરતા હોય છે, પ્રયત્નોલક્ષી કામ કરતા હોય છે અને સાથે તમામ મા બાપ સહિત વિદ્યાર્થીઓને શિક્ષકો સહિત સારા પુશઅપ મળતું હોય છે, એટલે અમે પરિણામ સતત સારું મેળવી શકીએ છીએ. શરૂઆતમાં અમે જ્યારે ધોરણ 12ની શરૂઆત વહેલા કરી દેતા હોઈએ છીએ, જેથી કરીને અભ્યાસક્રમ સંપૂર્ણ પૂર્ણ થયા પછી અમને 2 મહિના જેટલો, 1.5 મહિના જેટલો સમયગાળો મળે છે. એની અંદર પુનરાવર્તન ખૂબ સારું કરાવીએ છીએ. સાથોસાથ સતત બેકઅપમાં રહીને વિદ્યાર્થીઓને હૂંફ પૂરું પાડીએ છીએ, જેથી આ વિદ્યાર્થીઓ ખૂબ સારું પરિણામ અમને.
પરેશ મારુ, Jansakshi News, સુરત.